નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના પિયજ ગામ ખાતે, જ્યાં પિયજ રોડ ઉપર શ્રી ભમરિયા જોગણી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર નિર્માણ થયું છે. આનો આજે દિવ્ય અને ભવ્ય એવો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેના ભાગરૂપે અહીંયા ગોગા મહારાજ તથા જોગણી માતાજીની દિવ્ય પ્રતિમાઓની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સાથોસાથ અહીંયા ભવ્ય શોભાયાત્રા, નવચંડી યજ્ઞ અને સમગ્ર ભાવિક ભક્તોના ભોજન પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ગામના શ્રી રમેશજી, રમણજી તથા સુખદેવભાઈ રાવલ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ઠાકોર રમેશજી રમતુજી, ગામ પિયજ.
રમેશજી, આ મંદિર કયા માતાજીનું નિર્માણ થયું છે, કઈ જગ્યાએ?
આ મંદિર જોગણી માતાજીનું છે અને પિયજ ગામ વસ્યું તે દિવસથી તે અમારા વડવાઓથી પણ આ મંદિર બહુ 400 વર્ષ જૂનું મંદિર છે અને મૂળ અમારા બોરીસણા છે અમારો અને પિયજ શ્યામાળાના અંદર આવેલું આ મંદિર છે જોગણી માતા અને ગોગા મહારાજનું.
આ મંદિર દ્વારા અહીંયા શું ધાર્મિક ઉત્સવ આજે યોજાઈ રહ્યો છે?
આ મંદિર દ્વારા આજે માતાજીનો ફોટો પ્રતિષ્ઠા અને ગોગા મહારાજનો ફોટો પ્રતિષ્ઠાનો અને સાથે સાથે સમગ્ર ગામનો જમણવારનો પ્રોગ્રામ રાખેલો છે.
આ મંદિર બનાવવાની પ્રેરણા કેવી રીતે મળી સાહેબ?
આ મંદિર બનાવવાની પ્રેરણા અમારા ગામના જે રિક્ષાના એસોસિએશન છોકરા ખરા ને, તેઓ દર ચૈત્રી પૂનમે માતાજીની હવન કરતા હતા અને એમાંથી પછી કે આપણે માતાજીના બાજુમાં એક અમારા ગોગા મહારાજનું મંદિર કે બનાવીએ. એ કરતાં કરતાં અમારા ગોગા મહારાજ મંદિરનું ઉપાસન કરતાં ખાતમુહૂર્ત કર્યું અને બીજા દિવસે માતાજીની પ્રેરણા થઈ અને એમના પ્રેરણાના રૂપે રમણજી એમના દાતા તરીકે આવ્યા અને એમને માતાજીનું આખું મંદિર નિર્માણ કર્યું.
આજે આખો દિવસ શું શું કાર્યક્રમોનું આયોજન રાખ્યું છે?
આજે આખો દિવસ માતાજીના વરઘોડા, ફોટાના ધજાના ગામમાં વરઘોડા કાઢ્યા, પ્લે કરી, ગામમાં બધે ફેવરી, બોરીસણા અને પીએચમાં ફેવરી અને માતાજીના મંદિરમાં પ્લે કર્યું, હોમ હવન કરી તેમને પ્રાણ પૂરી અને પ્રતિષ્ઠા કરવામાં આવી.
નમસ્કાર સાહેબ, પહેલાં તો આપનું નામ બોલો.
રમણજી રમતુજી ઠાકોર, બોરીસણા.
શું જણાવવા માંગશો, માતાજી પ્રત્યે કેવી શ્રદ્ધા છે?
બોલો. ઉતાવળું. માતાજીની મારે આજથી 25-30 વર્ષ પહેલાંની ભાવના એવી હતી કે આ માતાજીનું મંદિર એક દિવસ હું બનાવું, એ ભાવનાથી આજે માતાજીની ભાવના મારી પૂરી થઈ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
શાસ્ત્રી સુખદેવ પ્રસાદ કાંતિલાલ રાવલ, બોરીસણા.
રાવલ સાહેબ, શું જણાવવા માંગશો, આજે માતાજીના યજ્ઞમાં શું આયોજન?
યજ્ઞની અંદર આજે સવારમાં જલયાત્રા, વરઘોડો કર્યો અને પછી અહીંયા યજ્ઞની અંદર નવચંડી યજ્ઞનું આયોજન કર્યું છે. નવચંડી યજ્ઞની અંદર ફોટાનો પ્રાણપુરી, પ્રાણ પ્રતિષ્ઠા અને ગામના સુખ શાંતિ સમૃદ્ધિ વધે એના માટે આ મંદિરનું નવું નિર્માણ કર્યું અને એ નિમિત્તે ગામજનોએ ભેગા થઈ અને આ પ્રતિષ્ઠાનું આયોજન કર્યું અને આયોજનની અંદર પ્રતિષ્ઠા યજ્ઞનું આયોજન થયું અને પ્રતિષ્ઠા ફોટો 12:39 કરેલ છે.